જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું bharatahir. સાયન્સ આધારિત બે હજાર પચીસના ચોમાસાની આગાહી અથવા તો માહિતી જે કહો તે, કારણ કે વેધર મોડેલ્સની અંદર જે દેખાતું હોય અને સાયન્સની અંદર જે આગાહી છે એમાં જે કંઈ પેરામીટરોમાં ફેરફાર થાય અને સામે અપડેટમાં ફેરફાર થાય તો અહીંયાથી ભાગવાનો ચાન્સ છે કે વેધર મોડેલની અંદર ફેરફાર થઈ ગયો એટલે અમે તમારી આગાહીમાં પણ ફેરફાર થઈ ગયો. પણ આપણે જે કસ કાતરા આધારિત દેશી આગાહી આપી છે ત્યાંથી તમે પછી ભાગી નથી શકતા, કારણ કે ત્યાં એક વખત તમે આગાહી આપી દીધી એટલે પછી તેમાં કંઈ ફેરફાર નથી કરી શકાતો. એટલા માટે થઈને જ રાહ જોઈ રહ્યો છું અને જેટલું પણ લેટ થાય અથવા તો જેટલું પણ સારું પ્રિડિક્ટ કરી શકાય એટલું ટાઈમ લઈ અને પછી આપણે જે આગાહી છે આપશું અથવા તો આપણો કાર્યક્રમ આપશું. અત્યારે આપણે બે હજાર પચીસના ચોમાસામાં સાયન્સ આધારિત આગાહીઓ અને જે કંઈ વેધર મોડેલની અંદર શું અપડેટ થઈ છે અને જે અપડેટ થઈ છે એ શું કહેવા માગે છે, અને એનું ખાસ કારણ કે હું આના ઉપર વધારે નથી હાલતો. જ્યારે ટૂંકા ગાળાનું હોય ત્યારે એનો વધારે ઉપયોગ કદાચ કરતો હોઉં છું, પણ લાંબા ગાળામાં વેધર મોડેલનો ઉપયોગ ન કરવા માટેનું કારણ પણ હતું અને અત્યારે એનો ઉપયોગ કરી રહ્યો છું. તો બે હજાર ચોવીસના વર્ષમાં આપણે થોડું એનું મોનિટરિંગ કર્યું હતું અને ખાસ એમાં જે કંઈ આગાહી જોવા મળી હતી એના વિશે હું સંપૂર્ણ જ્યારે વિડીયો રેકોર્ડિંગ અને સ્ક્રીન ઉપર આવશે ત્યારે હું તમારે એના વિશે સંપૂર્ણ વાત કરવાનો છું. અને એમાં થોડો આપને ભરોસા જેવું લાગ્યું કે આ વસ્તુમાં ભરોસો થોડો કરી અને આગળ પ્રિડિક્ટ આપી શકાય છે, તો એ પ્રિડિક્શન આપવાનું અત્યારે હું પ્રયાસ કરીશ. હવે મિત્રો, આ જે અપડેટ સાયન્સ આધારિત અપડેટ થઈ રહી એના માટે ઘણા બધા પેરામીટર કામ કરતા હોય છે, જેમાં તમે ઘણી વખત સાંભળ્યું હશે ભારતના ચોમાસાને અસર કરતા પરિબળો જે છે એમાં અલ નીનો છે, લા નીના છે, આઈઓડી છે, આઈટીસી જેટ છે, જેટ સ્ટ્રીમ છે, સોમાલિયન જેટ છે, પછી તિબેટનો ઉચ્ચ પ્રદેશ છે, ગંગાના મેદાનો છે, આ બધું અલગ અલગ છે. ત્યાર પછી જ્યારે એ ફોર્મેશન થઈ ગયા પછી જ્યારે એનું મૂવમેન્ટ હોય છે ચોમાસાની ત્યારે પણ અસર કરતા પરિબળો હોય છે. તો આ બધા પરિબળોને આવરી લઈ અને જે તૈયાર થાય છે, તૈયાર ભજીયા જેને કહી શકાય એ છે વેધર મોડેલની અપડેટ અથવા કોઈ વેધર સંસ્થા દ્વારા આપવામાં આવેલું ફોરકાસ્ટિંગ હોય શકે. તો હું વધારે ટાઈમ નહીં લઉં, આપણે વિડીયોની શરૂઆત કરી દઈ અને ખાસ તમને સ્ક્રીન ઉપર જ્યારે દેખાડશે ત્યારે હું વધારે એના વિશેની તમામ સંપૂર્ણ માહિતી આપવાનો પ્રયાસ કરીશ. તો મિત્રો, હાલ તમને જે સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે જૂન બે હજાર પચીસનું અનુમાન છે અને ખાસ કરીને તમે જોઈ શકો છો દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં એનું વધારે જોર દેખાડી રહ્યું છે. હવે મિત્રો, તમને ખાતરી કરવા માટે આપણે બે હજાર ચોવીસના જૂન મહિનાનું પ્રિડિક્શન અને શું હતી સ્થિતિ એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે જૂન મહિનાની સ્થિતિ શું હતી બે હજાર ચોવીસના વર્ષમાં. તો બે હજાર ચોવીસના વર્ષમાં જૂન મહિનાના અંત સુધી કચ્છ રિજિયનની વાત કરીએ તો એવરેજ સિત્તેર એમએમથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો હતો અને જેમાં સૌથી વધુ ગાંધીધામ, માંડવી, મુન્દ્રા, નખત્રાણા તાલુકાઓમાં સો એમએમથી પણ વધુ વરસાદ નોંધાયો હતો, એટલે કે ચાર ઇંચથી પણ વધુ વરસાદ આ ચાર તાલુકામાં નોંધાઈ ચૂક્યો હતો. એમાં વિસ્તાર મિત્રો છૂટાછવાયા હોઈ શકે છે, એક સરખા તમામ વિસ્તારો હોઈ ના શકે, પણ આપણે ખાસ એટલું ધ્યાન રાખશું કે એમાં જે વિસ્તારો છે એ અલગ અલગ હોઈ શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં વીસથી પચાસ એમએમ વરસાદ જૂન મહિનાના અંત સુધી નોંધાયો હતો. તો હવે જે આપણે કચ્છની અંદર સો એમએમ સુધીનો વરસાદ નોંધાયો હતો, ઉત્તર ગુજરાતમાં પચાસ એમએમ સુધીનો વરસાદ નોંધાયો હતો. સૌરાષ્ટ્રની વાત કરીએ તો પચાસથી નેવું એમએમની એવરેજમાં વરસાદ બધા તાલુકામાં, જિલ્લામાં નોંધાયો હોય એવું ના કહી શકાય, પણ છૂટાછવાયા દરેક વિસ્તારો બાકી રહી ગયા હતા. એ તો આપણે જાણીએ છીએ કે જસદણ, વિછિયા વિસ્તાર પણ સૌરાષ્ટ્રમાં બાકી હતો. એવી રીતે ઘણા બધા વિસ્તારો બાકી હતા, પણ જે એવરેજ આવે છે, એવરેજ જે એ નેવું એમએમ સુધીનો વરસાદ નોંધાયો હતો. અને સૌથી વધુ જે વરસાદ નોંધાયો હતો બોટાદ જિલ્લાની અંદર ઓગણીસ એકસો ને ઓગણીસ એમએમ અને ભાવનગરની અંદર એકસો બાર એમએમ વરસાદ નોંધાયો હતો. જુનાગઢની અંદર એકસો ને ચૌદ એમએમ વરસાદ નોંધાયો હતો. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એકસો ને ઓગણસાઠ એમએમ વરસાદ નોંધાયો હતો. આપણે ખબર જ છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત દેવભૂમિ દ્વારકા જિલ્લાથી જિલ્લાથી થઈ હતી, બરાબર. મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતની ખાસ વાત કરીએ, એ સેન્ટરની અંદર ત્રીસ એમએમથી એકસો ને પચીસ એમએમ સુધીનો વરસાદ નોંધાયો હતો અને જેમાં સૌથી વધુ વરસાદ એકસો અઠ્યાવીસ એમએમ છોટાઉદેપુરમાં અને સત્તોતેર એમએમ વડોદરામાં. અને ત્યાર પછી દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ વરસાદ તાપીમાં એકસો સડતાલીસ, વલસાડમાં બસો સત્તાવન, નવસારીમાં એકસો નેવું અને સુરતમાં એકસો ને છત્રીસ એમએમ. તો મિત્રો, અત્યારે તમને સ્ક્રીન પર દેખાઈ રહેલું પ્રીડીકશન જે છે એ સત્યની નજીક રહેલું છે, જેમાં એક પશ્ચિમ સૌરાષ્ટ્ર દ્વારકા જિલ્લાનું કદાચ આપણે ના ગણી શકીએ કે ત્યાં થોડું ઓછું દેખાડી રહ્યું, ત્યાં વધુ વરસાદ હતો. બાકીના તમામ સેન્ટરો સારા વરસાદવાળા દેખાઈ રહ્યા છે, એટલે આ જૂન મહિનાનું એટલા વિસ્તારમાં સારું એવું પ્રિડિક્શન હતું. તો મિત્રો, આવી જ રીતે એનાલિસિસ કર્યું છે કે ગયા વર્ષે એટલે કે બે હજાર ચોવીસના વર્ષમાં કયું મોડલ સૌથી નજીકનું પ્રિડિક્શન આપવામાં રહ્યું હતું, સત્યની નજીક જે કંઈ રહ્યું હશે થોડી ઘણી માહિતી આપવાની શરૂઆત કરી છે. અને હવે ત્યાર પછીનું જુલાઈ બે હજાર પચીસના વર્ષનું પ્રિડિક્શન આપણે જે કંઈ છે તે જોઈએ તો જુલાઈ બે હજાર પચીસના વર્ષમાં જે મોડેલ્સ છે, જે આપણે સૌથી નજીક બે હજાર ચોવીસના વર્ષમાં રહ્યું હોય તેવા મોડેલ વિશેની વાત કરવાની છે. તો એવા જ મોડેલનું આપણે અનુમાન લઈને આવ્યું તો જુલાઈ મહિનાની અંદર પણ સારા એવા વરસાદના સંકેત આપી રહ્યું છે. જો કે તમામ મોડેલો એકસાથે નથી, આ વર્ષે અલગ અલગ મોડેલો અલગ અલગ દેખાડી રહ્યા છે, પણ આપણને જે સૌથી નજીક લાગી રહ્યું છે, કારણ કે કસ કાતરા જુલાઈ મહિનામાં ખૂબ સારા દેખાઈ રહ્યા હતા જુલાઈ મહિનાના પાછળના ભાગ માટેના, તો એ બાબતે થોડું, અને ગયા વર્ષે પણ જે મોડેલ સૌથી નજીક રહ્યું છે તેની વાત કરીએ તો આ મોડેલ હાલ અત્યારે જે જુલાઈ મહિનાનું તમને દેખાઈ રહ્યું છે, જુલાઈ બે હજાર પચીસમાં જે વરસાદની છે સ્થિતિ આ પ્રમાણે રહેવાની છે. અને તેમાં ખાસ કરીને તો મિત્રો, આ પ્રમાણે જુલાઈ મહિનામાં સારા વરસાદના આપણે સંકેત જોવા મળી રહ્યા છે અને સારો વરસાદ જુલાઈ મહિનામાં લગભગ એવરેજ નોંધાતો જ હોય છે દર વર્ષે. તો આ વર્ષે પણ સારા વરસાદની આશા રાખી શકાય. જુલાઈ મહિનામાં પણ સારું પરફોર્મન્સ ચોમાસામાં વરસાદનું જોવા મળી શકે છે.
તો ત્યાર પછી વાત કરશું આપણે ઓગસ્ટ મહિનાની. તો ઓગસ્ટ મહિનાની શું છે સ્થિતિ એ જોઈ લઈએ મોડેલની અંદર. તો મિત્રો, ઓગસ્ટ મહિનાની અંદર પણ ગુજરાતમાં સારા એવા વરસાદની શક્યતા રાખી શકાય. ખાસ કરીને ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે અને પૂર્વ સરહદ વિસ્તારમાં પણ વરસાદની ખૂબ સારી એવી એક્ટિવિટી કદાચ આ મહિનામાં જોવા મળે એવું આ મોડેલનું પ્રિડિક્શન દેખાઈ રહ્યું છે. તો મિત્રો, આ લાંબા ગાળાનું પ્રિડિક્શન હોય છે અને તેમાં ખાસ કરીને એ લોકોએ જે પેરામીટર્સ લીધા હોય એમાં કોઈ ફેરફાર જોવા મળતા હોય તો એ આગળ પાછળ થઈ શકે. એટલે કે જુલાઈ મહિનામાં વરસાદ આગળના ભાગમાં પણ થઈ શકે, પાછળના ભાગમાં પણ થઈ શકે. પણ આપણે જે કસ કાતરાની તારીખો આપશું એમાં ફાઇનલ નક્કી થઈ જશે કે કયા સમયે ક્યાં કડે સારો વરસાદ કયા વિસ્તારમાં જોવા મળી શકે છે. તો સાથે સાથે સપ્ટેમ્બર મહિનાની પણ વાત કરી દઈએ તો સપ્ટેમ્બર મહિનાની અંદર પણ સૌરાષ્ટ્રના ભાગોમાં ખૂબ સારા વરસાદની શક્યતા રહેલી છે. એનો મતલબ એવો થાય, બે હજાર ચોવીસના વર્ષમાં જેમ પાછોતરા વરસાદ જોવા મળ્યા હતા અને માંડવીની જે સિઝન આવી ચાલુ થઈ ત્યારે જે વરસાદ નોંધાયા હતા, જેના કારણે પાથરા પણ પલળવાની ખૂબ મોટી સમસ્યા થઈ હતી અને ખરેખર સારો વરસાદ એ ટાઈમે પડ્યો હતો પણ એ નુકસાનકારક વરસાદ હતો. એવી જ રીતે આ વર્ષે પણ અંતના સમય એટલે કે પાછોતરા વરસાદ જોવા મળી શકે છે. સારા એવા વરસાદ સપ્ટેમ્બર મહિનાની અંદર, એમાંય ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વધુ શક્યતા રહેલી છે.
તો મિત્રો, આ હતું North American multi model ensemble અને એનું જે પ્રીડીકશન છે બે હજાર પચીસના ચોમાસાનું. ગયા વર્ષે મને થોડું એનામાં વધારે નજીક હોય એવું લાગ્યું હતું. તે ઉપરાંતના પણ મોડેલ છે, Cansip છે, સીએસએફ છે, તો એ મોડેલો પણ થોડું ઘણું પ્રીડીકશન આપી રહ્યા છે. એમાં ક્યારેક એક બે મહિનાનું ઓલા મોડેલ એક મોડેલનું ખોટું પડતું હોય, એકનું સાચું પડતું હોય, બીજા બે મહિનાનું બીજા મોડેલમાં થોડું વધારે સાચું પડતું હોય. તો આવું બધું એક અનુમાન છે અને આના ઉપરથી એક ડેટા એનાલિસિસ કરી અને આપણે થોડું વધુ સારું પ્રેડિક્શન આપી શકીએ એવો પ્રયાસ રહેશે વધુ ને વધુ અભ્યાસ કર્યા પછી. તો આ હતી આજની માહિતી. ફરીવાર નવા વિડીયો સાથે અને નવા વિષયો સાથે આપની સાથે ફરીથી હાજર થશું. ત્યાં સુધી રજા આપશો. જય દ્વારકાધીશ.